અને પાલકની ભાજી બનાવવા માટે મસાલિયું અને લસણ અને મરચાં અને તેલ અને બધા મસાલા અને આ મગની દાળ છે. ફોતરાવાળી, પણ ફોતરા કાઢી દીધા છે. નમકની બી જરૂર. રઈથી વઘાર કરી દીધો. રઈ ચટકવા માંડી છે. હવે આપણે નાખીશું મરચાં, નાખીશું થોડું જીરું. હવે મરચાં અને લસણ અને મસાલા એડ કરીશું. મસાલો, મરચું, હળદર કલર માટે. હવે દાળ એડ કરીશું, મગની દાળ. ઓલે પાણી બી એડ કરવાનું થોડું. દાળ ચડે એટલું જ યુઝ કરજો, નકર પાછું બારવાની પોણી બારવું પડશે એમ. અને ધાણા જીરું, મરચું સારી રીતે ધોઈ દેવાનું અને પછી શાકમાં એડ કરી દેવાનું. નેચોઈને એડ કરજો, કારણ કે પાણી અંદર પડશે ને તો પાછું વધી જશે અને શાક ઢીલું થઈ જશે. ઢીલું થશે તો બહુ નહીં ભાવે. માપનું ઢીલું કરજો, કારણ કે દાળ ફટ દઈને ઓગળી જશે. પાલક ઠેરાવાનું. ધીમા ગેસે ચડવા દેવાની દાળ. ચડે એટલે ફરી મસાલો કરી દેવાનો થોડું, મરચું, મીઠું, હળદર. આનું શાક રેડી છે. મગની દાળ અને પાલકની ભાજી કમ્પ્લીટ. આવું શાક બનવું જોવા. અને પાછળથી મસાલો કરવો હોય તો કરી શકો, ના જરૂર હોય તો નહીં. તીખું તમારે માપનું જોતું હોય તો પાછળથી મસાલો ના કરતા. મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મગની દાળ અને પાલકની ભાજીની રેસીપી, એનો છાશ હંગાત ખાઈ શકાય, મસ્ત લાગશે. તમે બી ટ્રાય કરજો.